મારા ઘરે એક શિક્ષક ભાડે રહેતા હતા. એક દિવસ તે મારા ઘરે આવ્યા. હું કામ કરી રહી હતી અડધી કલાક સુધી. નમસ્કાર મિત્રો, મારું નામ કવિતા છે અને મારી ઉંમર 40 વર્ષની છે. હું ગુજરાતના એક નાના એવા ગામમાં રહું છું. મારો પરિવાર ખૂબ જ પૈસાદાર છે, એટલે અમારી પાસે ઘણી બધી જમીન છે અને મારા પતિને નજીકના શહેરમાં સારો એવો ધંધો પણ ચાલે છે અને પૈસાદાર હોવાથી અમારું ઘર ખૂબ જ મોટું છે. અમારા ગામની નિશાળમાં ભણાવવા આવતા બે શિક્ષકો અમારા ઘરની રૂમમાં ભાડે રહે છે. જ્યારે અમે ઘર બનાવ્યું હતું ત્યારે મારા પતિએ વિચાર્યું હતું કે આપણે બે રૂમ અલગથી બનાવીએ, જેથી ગામમાં કોઈ શિક્ષક આવે તો તે અહીંયા ભાડે રહી શકે. એટલે છોકરાઓને ભણાવવા માટે થોડા દિવસ પહેલા અમારા ઘરે બે શિક્ષકો રહેતા હતા. તેમાંથી એકની બદલી બીજા ગામમાં થઈ ગઈ, એટલે હવે એક જ શિક્ષક અમારા ઘરે રહે છે. તેનું નામ મહેશભાઈ હતું. હવે મહેશભાઈ પણ એકલા પડી ગયા હતા. જ્યારે પણ હું મારા ઘરનું કામ કરતી હોઉં ત્યારે તે પોતાની રૂમમાં બેઠા બેઠા મને જોયા કરતા. જોઈને મને હંમેશા એવું લાગતું કે મહેશભાઈ અહીંયા પોતાની પત્ની વગર રહે છે, એટલે મારી જેમ તેની પણ અધૂરી હશે. એટલે મને વિચાર આવ્યો કે જો અમારી બંનેની જિંદગી અધૂરી છે તો અમે બંને એકબીજાને મદદ કરી શકીએ છીએ. એટલે બીજા દિવસથી મહેશભાઈ સાથે વાતો કરવાનું ચાલુ કરી દીધું. સવારે 10 વાગ્યા વાગે એટલે હું મહેશભાઈને ચા પીવા માટે મારા ઘરે બોલાવતી. તે રોજ ચા પીવે અને 10:30 વાગ્યા સુધી મારા ઘરે બેસે અને પછી નિશાળે જતા રહે. તે રોજ મારા ઘરે ચા પીવા આવવા લાગ્યા. હવે તો હું ના બોલવું તો પણ તે સામેથી 10 વાગે એટલે ઘરે આવી જાય. ઘરે આવીને તે કહેતા, ભાભી ચા બનાવો, તમારા હાથની ચા પીએ લવ અને પછી હું નિશાળે ભેગો થાવ. થોડા સમયથી તેની નજર પણ મારા માટે બદલાઈ ગઈ હોય એવું લાગતું હતું. હવે જ્યારે તે મારી સામે જોતા ત્યારે મારા ચહેરા કરતાં તેની નજર મારા ડાબલા પર વધારે પડતી. એક દિવસ મારે સ્નાન કરવાનું થોડું મોડું થયું. હું 10 વાગે સ્નાન કરવા ગઈ અને થોડીવાર બાદ મહેશભાઈ ઘરે આવ્યા. આવીને બોલ્યા, ભાભી ચા બનાવો, હવે તમારા હાથની ચા પીધા પછી હું નિશાળે ભેગો થા. એટલે મેં તેને કંઈ જવાબ ના આપ્યો. હું મારા બાથરૂમનો દરવાજો ખુલ્લો રાખીને સ્નાન કરતી હતી. મહેશભાઈ મને જોવા માટે મારા બાથરૂમની નજીક આવ્યા અને મને ચૂંપાઈને જોવા લાગ્યા. મને તો ખબર હતી કે કોઈ મારી પાછળ ઊભું રહીને મને જોઈ રહ્યો છે અને આ કોઈ બીજું નહોતું, મહેશભાઈ પોતે જ હતા. સ્નાન કરીને જેવી હું ઊભી થઈ અને પાછળ ફરી તો મહેશભાઈ મારી સામે ઊભા હતા. મહેશભાઈ પણ સમજી ગયા હતા. ત્યારબાદ તે અંદર આવ્યા અને ત્યાં જ વાંકી વાળી અને અડધી કલાક સુધી કપડાં ધોવાનું કામ લઈ લીધું. ત્યારબાદ મહેશભાઈ રોજ સવારે 10 વાગ્યા વાગે આવે, અડધી કલાક કપડાં ધોવે અને નિશાળે જતા રહે. હવે તો અમારો આ રોજનો કાર્યક્રમ બની ગયો હતો. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરશો. ફરી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી.